કેમ છો મિત્રો? મજામાં ને? ચાલો આપણે એક વાતની શરૂઆત કરીએ. બે ભાઈ હતા, એને બહુ ઝાઝું ભળતું હતું, ગમે ત્યાં જાય હારે ને હારે રહેતા હતા. એને એક દિવસ છે એ ઘોડીલા ખેલવવા જાય, એક દિવસ બારે ફરવા જાય, ટૂંકમાં બહુ ભળતું હતું. હવે મોટા ભાઈના લગ્ન થઈ ગયા. હવે બને છે એવું કે એના ભાભી છે એ ટાળો રાખે છે, એના દેરને જેવું તેવું ખાવાનું દે અને સારું આપે, એના જેવા તેવા કપડાં ધોઈ દે અને સારા ધોઈ દે, આવું હાલતું. એટલે એના ભાભી છે એક વખત એને મેણું મારે છે કે એવા હોય તો તમે અનાર દેરે લગ્ન કરી આવો ને. આ દેરને એને મગજમાં બેસી ગયું. હવે એનો દેર છે એ કહે છે, ભાભી જ્યાં સુધી અનાર દેરે લગ્ન ન કરી આવું ને ત્યાં સુધી આ ઘરમાં પણ પગલું નહીં મૂકું, જાઓ. પછી જાય છે, એને મામા હોય છે, સિંહ મામા, ત્યાં જાય છે કે હે મામા, મારે અનાર દેરે લગ્ન કરવા છે તો શું કરવું? એટલે કહે છે કે બેટા તું છે ઉગમણી બાજુ હેલો જા, ત્યાં એક નગોરનું ઝાડ હશે, તે લાકડી કાપીને વી આવે એટલે હું તને આગળનો રસ્તો બતાવીશ. એટલે એને કાળો ઘોડો આપે છે અને જાય છે ઉગમણી બાજુ, નગોર મળે છે, લાકડી કાપે છે, તેને હજારોની સંખ્યામાં માણસો મારવા માટે નીકળે છે. બને છે એવું કે આ તરત જ એના મામા આગળ વહી આવે છે. એને એના મામા કહે છે કે એને ચીરી નાખ, એટલે ચીરે છે, એમાંથી સીસી નીકળે છે અને કહે છે કે તું હવે ક્યાંય પણ ઊભો ન રહેતો. એટલે આ છે એ ઘોડો લઈને આવે છે. હવે તો આનું ગામ હતું, આનો બગીચો હતો, ત્યાં જઈને સૂઈ જાય છે અને નીંદર આવી જાય છે, ઘસઘસાટ, સીસી ફૂટી જાય છે, એમાંથી અનાર દેવારે નીકળે છે અને પગ મંડે છે દાબવા. અને આને નીંદર ઉડે એટલે જરીક જુએ છે આમ સામે, એટલે કહે છે કોણ છો તમે? તો કે હું ડેણે નહીં ડાકણી નહીં કાળા માથાની માનવી, હું અનારદે છું. બરાબર છે. પછી તે જ સમયમાં પાછી નીંદર આવી જાય ને બાજુમાંથી કાંગલી ઘાસ નિમ્ન વર્ણ એક નીકળે છે, બરાબર, જેની માથે હુંડો હોય છે, પોદરા હોય છે ભરેલા, નીકળે એટલે કહે છે કે ઓહો, રાજા તો અનારદે હારે લગ્ન કરી આવ્યા. ફરી વખત નીકળે અને અનારદેને કહે છે કે હાલ આપણે બે કપડાં બદલાવી કેવા લાગી, હાલ આપણે બે ઘરેણાં બદલાવી કેવા લાગી, અને કૂવાની અંદર હાલ ડોકાય કેવા લાગી. કૂવાની અંદર જેવા ડોકાવા જાય ધપ શેરાનો એને ધક્કો મારી દે, ઠેઠ કૂવામાં એ ફૂલડું બનીને જાય નીચે. આ કાંગલી ઘાસણને નજરે જોયેલું. પાછી આવીને પેલા રાજાને પગ માંડી દબવા. રાજા ઉઠ્યા એટલે કીધું કે મારે 6 મહિનાનો નિયમ છે, હું ઘૂંઘટો તાણીને રાખીશ, કોઈને મોઢું નહીં બતાવું. કાંઈ વાંધો નહીં. ભાભીને કહે છે, જો ભાભી, અનારદે લગ્ન કરી આવ્યો. પછી ત્રીજા માળે એને રાખી દે છે. હવે બને છે એવું, બે ભાઈને ભળવા માંડે એટલે બે ભાઈ ઘોડીલા ખેલાવા ગયા અને તરસ લાગીને કૂવામાં ડોકાવા ગયા એટલે ફૂલડું જોયું. મોટા ભાઈ લેવા ગયા એટલે ફૂલડું ન આવ્યું, પછી નાનો ભાઈ લેવા ગયો એટલે ફૂલડું આવી ગયું હાથમાં. અને એ ફૂલડું છે એને એમ થયું કે અનારદેને દઉં. બારી હતી ત્યાં મૂક્યું. અનારદે એટલે કે પેલી વ્યક્તિ જોઈ ગઈ, વીખી સુખીને ખારમાં ફગવી દીધું બાયણે. ત્યાં મોટો આંબો થયો. ગામના લોકો બધા કેરીઓ ખાવા જતા અને આખું ગામ જાય. હવે બન્યું એવું કે આને કીધું કે ભાઈ આને આંબો કાપી નાખો હવે, બરાબર, હુકમ આવ્યો એટલે કાપવો પડે, કાપી નાખ્યો. પણ ઢોર ચારવા વાંઢે ગયેલો એક વ્યક્તિ છે એ આવે છે અને ઢોર ચારીને આવે એટલે એની મમ્મીને કહે છે કે બા, મારે કેરીઓ ખાવી છે ને બધા એવું કહેતા હતા કે આપણા ગામમાં બહુ ઝાઝી કેરીઓ છે એમ કીધું. એટલે કીધું બેટા જા લઈએ. એટલે ગયો આંબા આગળ, ત્યાં તો આંબો હતો નહીં, બે ત્રણ કેરીઓ મળી લે કે બટા રાતે ન ખવાય, ખાટું ખોરું ખાય તો માંદા થઈ જાય, પેલા એવું કહેતા ગઈઢિયા. એટલે એક કોઠાની અંદર મૂકી દે છે. સવારની અંદર એને તો પછી સવારે માન માન પડે, આમ કરી આમ જોઈને ફરી પાછો બી જાય, ફડકી જાય. બા ભૂત થયું, બી ગયો. કાં તો કે અનારદે બેઠી હતી. એટલે એને મમ્મી આવ્યા ને કીધું બેટા કોણ? તો કે હું દેણે નહીં દાકે નહીં કાળા માથાની માનવી અનારે છો અને આજથી તમે મારી માં છો કરીને રહે છે. હવે સમય જતા વાર લાગે. માએ કીધું બેટા ગામમાં બહાર ન નીકળતી, આપણા ગામનો રાજા આવો છે તેવો છે એવું કહે છે. છતાં એક દિવસ કપડાં ધોવા જાય છે ને રાજા તે દિવસે જ, એટલે કે પેલો વ્યક્તિ ત્યાંથી નીકળે છે ને જોઈએ છે, એક નજર થઈ જાય છે લાજ હુંહરી, ન કરે નારાયણ કદાચ આ જ અનારદે હશે. પછી એની ઘરે માગું નાખે છે અને લગ્ન થાય છે. લગ્ન થાય છે એટલે ખબર પડે છે કે ભાઈ તમે મને ઘોડો લઈને લેવા આવ્યા હતા, પછી હું ફૂલડું બની હતી, પછી હું આંબો બની અને અત્યારે તમારી પાસે છું. પેલી કાંગલી કાસણને વાળ કાપીને, કાન કાપીને, ઊંધે ગધેડે ચડાવીને ગામની બારે મોકલી દે છે. આ બહુ જૂની વાર્તા છે મિત્રો. ગમી હોય તો શેર કરજો અને આગળ વધારજો. રાધે રાધે.